જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 9નો છઠ્ઠો શ્લોક સમજીશું. યથાકાશસ્થિતો નિત્યમ વાયુ સર્વત્ર ગો મહાન તથા સર્વાણી ભૂતાની મસ્થાની ત્યુપધરાય. જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિર રહે છે, તેવી જ રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. સાધારણ મનુષ્ય માટે વિરાટ ભૌતિક જગત સર્જન કેવી રીતે ભગવાનના આધારે રહેલું છે તે સમજાવવું અત્યંત અઘરું છે, પરંતુ ભગવાન એક ઉદાહરણ આપી રહ્યા છે કે જેથી આપણને સમજવામાં તે મદદરૂપ થાય છે. આકાશ આપણે કલ્પી શકીએ એવું સૌથી વિશાળ પ્રકટીકરણ હોઈ શકે. એ આકાશમાં વાયુ અથવા હવા દ્રશ્ય જગતમાંનું સૌથી વિશાળ પ્રકટીકરણ છે. હવાની ગતિ દરેક વસ્તુની ગતિને પ્રભાવિત કરે છે, પરંતુ વાયુ મહાન હોવા છતાં તે આકાશની અંદર સ્થિત રહે છે. વાયુ આકાશની પેલે પાર નથી. તે જ પ્રમાણે બધા જ અદ્ભુત વૈશ્વિક પ્રકટીકરણો વિશ્વની સર્વોપરી ઈચ્છાથી અસ્તિત્વમાં છે અને તે બધા સર્વોપરી ઈચ્છાને આધીન છે. આપણે જેમ સામાન્ય રીતે કહેતા હોઈએ છીએ તેમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈચ્છા વિના ઘાસનું એક તલકડું પણ હલતું નથી. એ રીતે તેમની ઈચ્છા હેઠળ જ બધું ગતિશીલ છે. તેમની ઈચ્છાથી જ બધી વસ્તુઓનું સર્જન થાય છે, સર્વનું પાલન થઈ રહ્યું છે અને દરેક વસ્તુનો વિનાશ થાય છે. તેમ છતાં જેવી રીતે આકાશ હંમેશા હવાની પ્રવૃત્તિઓથી અળગું રહે છે, તેમ ભગવાન પણ સર્વ પદાર્થોથી અળગા રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.